હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. આજે આપણે બનાવશું એકદમ ક્રીમી અને ઘટ બાસુંદી બનાવવાના છીએ, જેને તમારે લાંબા સમય સુધી ઉકાળવાની જરા પણ જરૂર નથી. એક નવી ટ્રીક સાથે બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવીએ. એક પેન લીધું છે, પેનની અંદર થોડું પાણી નાખશું અને મેં અત્યારે 2 લીટર જેટલું ફૂલ ક્રીમી દૂધ લીધેલું છે અને દૂધને આપણે થોડી વાર ગરમ થવા દેશું. એ પહેલાં દૂધ થોડું એક બાઉલની અંદર અલગ કાઢીને રાખી દેશું. હવે આ ટ્રીક હું આ દૂધ સાથે કરવાની છું. દૂધને આપણે ઉકળવા દેવાનું છે. હવે આ દૂધ આપણે જે બચેલું દૂધ લીધું છે એની અંદર આપણે મિલ્ક પાવડર એડ કરશું. મિલ્ક પાવડર તમને ઇઝીલી માર્કેટની અંદર મળી જાય છે. 2 લીટર દૂધ લીધું છે એટલે હું અત્યારે 4 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરું છું અને સરસ રીતે આપણે આને મિક્સ કરી દેશું. મિલ્ક પાવડરની જગ્યાએ તમે કસ્ટર્ડ પાવડર પણ લઈ શકો છો. કસ્ટર્ડ પાવડરથી પણ જલ્દી ઘટ થઈ જાય છે અને જો મિલ્ક પાવડર અને કસ્ટર્ડ પાવડર બંને ના લેવો તો એની જગ્યાએ તમે થોડોક એવો મેંદાનો લોટ પણ લઈ શકો છો અને એકદમ એની સ્લરી બનાવીને પણ નાખી શકો છો. પણ એને તમારે થોડીવાર માટે વધુ ઉકાળવાની જરૂર રહેશે, કારણ કે મેંદાનો જે કાચોપન હોય છે એનો ટેસ્ટ ના આવે એ માટે. હવે દૂધ આપણું બનીને એકદમ તૈયાર થઈ ગયું છે. દૂધ આપણું ઉકળતું હોય છે એની અંદર આપણે કેસર એડ કરશું. કેસર નાખવાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે અને બાસુંદી એકદમ સરસ બને છે. સરસ રીતે આપણે આને મિક્સ કરી દેશું અને એક ઉફાણો આવે ત્યાં લગી થવા દેશું અને આપણે આની અંદર ખાંડ એડ કરી દેશું. 1થી 1.5 કપ જેટલી ખાંડ એડ કરશું. તમારે ટેસ્ટ કરી લેવાનો, જો તમને વધુ મોડું લાગે તો તમે નાખી શકો છો. ફૂલ ક્રીમી ફેટવાળું દૂધ લીધેલું હોવાથી તમારે એકદમ ઘટ બને છે બાસુંદી. થોડું દૂધ ઉકળી જાય એટલે આપણે એની અંદર દૂધ એડ કરી દેશું. આ ટ્રીકથી તમે બાસુંદી જરૂરથી તમારા ઘરે બનાવજો અને થોડીક જ વારની અંદર બાસુંદી તમારી બનીને એકદમ તૈયાર થઈ જશે. એકદમ ફૂલ ક્રીમી અને ઘટ બની જશે. સાઈડનું જે આપણી મલાઈ થતી જતી હોય એ બધી આપણે આની અંદર નાખતા જશું. ડ્રાયફ્રૂટ પણ આપણે અત્યારે જ નાખી દેશું. સરસ રીતે આપણે આને મિક્સ કરી દેશું અને 10થી 15 મિનિટની અંદર જ દૂધ આપણું એકદમ ઘટ થઈ જશે. દૂધનું થોડુંક પાણી બળે ત્યાં લગી આપણે આને ઉકાળવાનું. એલચીનો પાવડર એડ કરશું 1 ચમચી જેટલો. એલચી જાયફળ તમે બંને નાખી શકો છો. જો જાયફળનો સ્વાદ પસંદ હોય તો જાયફળ પણ નાખી શકાય છે, એનાથી પણ ખૂબ જ સરસ સ્વાદ આવે છે. સરસ રીતે આપણે ઉકાળી લેવાનું. 10થી 15 મિનિટની અંદર જ આપણી બાસુંદી બનીને એકદમ તૈયાર થઈ જશે અને એકદમ માર્કેટ જેવી જ બનેલી છે. સરસ રીતે આપણે આને હલાવતા રહીશું કે જેથી કરીને નીચે આપણું દૂધ બેસી ના જાય. તમે આને ઠંડી કે ગરમ કોઈ પણ રીતે ખાઈ શકો છો. કોઈ પણ ગેસ્ટ તમારી ઘરે આવતા હોય તો તમે આને ઇન્સ્ટન્ટ બાસુંદી બનાવી શકો છો.
તમારે ટેસ્ટ કરી લેવાનું કે કઈ રીતની સ્વીટનેસ જોઈએ છે એ રીતે તમારે આને ટેસ્ટ કરી લેવાનું. સરસ રીતે આપણે આને મિક્સ કરી દઈશું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સરસ રીતે એકદમ ઘટ બની ગઈ છે, તમે જોઈ શકો છો, અને કલર પણ ખૂબ જ સરસ રીતે આવી ગયો છે. તમે જોઈ શકો છો કે 2 લીટર દૂધ લીધેલું હતું, આપણે આની અંદર અડધો લીટર જેટલું દૂધ આપણે બાળી નાખ્યું છે, એટલે કે ઉકાળ્યું છે. સરસ રીતે આપણી એકદમ ઘટ બની ગઈ છે. હવે બાસુંદી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે આને 1થી 2 કલાક રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં લગી ઠરવા દેશું. અને પછી મેં આને ફ્રીજની અંદર મૂકી દીધી હતી, એટલે કે એકદમ ચીલ્ડ, એટલે કે એકદમ ઠંડી ઠંડી થઈ ગઈ છે આપણી. સર્વ કરવા માટે હવે આપણી બાસુંદી તૈયાર થઈ ગઈ છે. આને આપણે એક સર્વિંગ ગ્લાસની અંદર નાખી દેશું અને સર્વ કરી લેશું. મેં અત્યારે આને જે આપણે માટીની મટકી આવે છે એની અંદર હું સર્વ કરું છું. તો તૈયાર છે આપણી બાસુંદી. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મને કમેન્ટ કરીને જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગે છે અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. Bye bye friends, thank you friends.